નમસ્કાર મિત્રો, તારીખ છે 8 સપ્ટેમ્બર 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઊંઝા સહિત સમગ્ર ગુજરાતની અંદર જીરુની આવકો અત્યારે 14,000 બોરી આસપાસ જોવા મળી રહી છે અને અત્યારે જીરુના ભાવ પણ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. જીરુની આવકો હવે થોડા દિવસોની અંદર વધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે અને ભાવમાં પણ ઘટાડો આવી શકે છે. ગુજરાતમાં જીરુની આવકો અત્યારે સ્ટેબલ છે અને શનિવારે સમગ્ર રાજ્યની અંદર મળીને કુલ 14,000 બોરી આસપાસ આવકો જોવા મળી હતી, જેમાંથી હવે મોટાભાગની આવકો ઊંઝામાં જોવા મળી હતી અને જીરું બજારમાં હાલના તબક્કે ગરાગી મર્યાદિત છે અને સામે વેચાલી પણ સ્ટેબલ છે. જીરું બજારમાં ઊંઝામાં 7થી લઈને 8,000 બોરી વચ્ચે અત્યારે આવકો છે, પરંતુ આવકોમાં વધારો થાય તો ભાવ પણ ઘટી જાય તેવી સંભાવનાઓ રહેલી છે. જીરુના નિકાસના વેપારો હાલ પૂરતી અટક્યા છે અને ચાઇનાની ખાસ કોઈ મોટી ડિમાન્ડ નથી અને વિશ્વમાં એક તરફ જે દેશો છે તેની અત્યારે લેવાલી નથી, તેના કારણે ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. બેન્ચમાર્ક જીરુનો વાયદાની વાત કરીએ તો 19,290ની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. જો કે વર્તમાન સંજોગોની અંદર જીરું બજારમાં સારા વેપારો આવશે તો બજારને ટેકો મળી શકે છે અને વાવેતરને જે ગુજરાતની અંદર ખાસ કરીને આ વર્ષે જીરુનું વાવેતર સારું થયું છે અને આવકો પણ સારી થવાની સંભાવનાઓ રહેલી છે. ખેડૂતો જીરુનું વાવેતર ઓક્ટોબર મહિનાનું નિર્માણ લેવામાં આવ્યો છે અને ભાવ નીચા હજી જઈ શકે છે અને ભાવમાં પણ સુધારાની ચાલ પણ જોવા મળી શકે છે. દિવાળી સુધીમાં શું મોટા જીરુમાં ફેરફાર થાય તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.